vastu tips. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની રચના અને તેમાં રાખવામાં આવેલી વસ્તુઓ આપણા જીવનને પ્રભાવિત કરે છે. પરંતુ શું તમે જાણો છો કે જો તમે આ ખાસ મૂર્તિઓને તમારા ઘરમાં લાવીને યોગ્ય દિશામાં રાખશો તો તમને જીવનમાં ક્યારે પૈસાની કમીનો સામનો કરવો નહીં પડે. જય માતાજી. જે કોઈ લોકો આ વિડિયોને Like કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા બની રહે અને ચેનલને subscribe જરૂરથી કરજો, જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના સરસ વિડિયોની શરૂઆત કરીએ. મુખ્ય પ્રવેશદ્વારનું વાસ્તુ એ સૌથી મહત્વનું પાસું છે, કારણ કે તે તમારા ઘરનું પ્રવેશદ્વાર છે. ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ, ઈશાન દિશામાં હોવો જોઈએ. મુખ્ય દરવાજો ચઢિયાતી ગુણવત્તાના લાકડામાંથી બનાવવો જોઈએ. તે સૌથી આકર્ષક દેખાવો જોઈએ. 1. vastu tips. Hindu ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર દરેક વસ્તુને યોગ્ય દિશામાં રાખવાથી વ્યક્તિ લાભ મેળવી શકે છે. લોકો પોતાના ઘરની સુંદરતા વધારવા માટે ઘણીવાર ડેકોરેટિવ વસ્તુઓ રાખે છે. તેવી જ રીતે લોકો ઘરની સજાવટ તરીકે પણ મૂર્તિઓ રાખે છે. એવું માનવામાં આવે છે કે આ મૂર્તિઓ ઘરની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ પરિવારના સભ્યોનું નસીબ પણ તેજ કરે છે. જો તમને આર્થિક નુકસાન સહન કરવું પડતું હોય તો તમે વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખીને આ મૂર્તિઓને તમારા ઘરમાં સ્થાપિત કરી શકો છો. vastu tips. Hindu ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર દરેક વસ્તુને યોગ્ય દિશામાં રાખવાથી વ્યક્તિ લાભ મેળવી શકે છે. લોકો પોતાના ઘરની સુંદરતા વધારવા માટે ઘણીવાર ડેકોરેટિવ વસ્તુઓ રાખે છે.
તેવી જ રીતે લોકો ઘરની સજાવટ તરીકે પણ મૂર્તિઓ રાખે છે. એવું માનવામાં આવે છે કે આ મૂર્તિઓ ઘરની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ પરિવારના સભ્યોનું નસીબ પણ તે જ કરે છે. જો તમને આર્થિક નુકસાન સહન કરવું પડતું હોય તો તમે વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખીને આ મૂર્તિઓને તમારા ઘરમાં સ્થાપિત કરી શકો છો. 2. કાચબોહ વાસ્તુ અનુસાર ઘરના ડ્રોઈંગ રૂમની ઉત્તર અથવા પૂર્વ દિશામાં ધાતુનો કાચબો રાખવો ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે આનાથી ક્યારેય પૈસાની કમી નથી થતી અને સફળતાના માર્ગમાં આવતા અવરોધો દૂર થઈ જાય છે અને વ્યક્તિને ક્યારેય આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. કાચબોહ વાસ્તુ અનુસાર ઘરના ડ્રોઈંગ રૂમની ઉત્તર અથવા પૂર્વ દિશામાં ધાતુનો કાચબો રાખવો ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે આનાથી ક્યારેય પૈસાની કમી નથી થતી અને સફળતાના માર્ગમાં આવતા અવરોધો દૂર થઈ જાય છે અને વ્યક્તિને ક્યારેય આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. 3. માહલીહ વાસ્તુ અનુસાર ઘરમાં ધાતુની માછલી રાખવી ખૂબ જ શુભ હોય છે. જે લોકો પોતાના ઘરમાં ધાતુની માછલી રાખે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. તમારી સંપત્તિ વધારવા માટે તમે તમારા ઘરમાં પિત્તળ અથવા ચાંદીની માછલીની મૂર્તિ રાખી શકો છો. માહલીહ વાસ્તુ અનુસાર ઘરમાં ધાતુની માછલી રાખવી ખૂબ જ શુભ હોય છે. જે લોકો પોતાના ઘરમાં ધાતુની માછલી રાખે છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. તમારી સંપત્તિ વધારવા માટે તમે તમારા ઘરમાં પિત્તળ અથવા ચાંદીની માછલીની મૂર્તિ રાખી શકો છો. 4. કામધેનુ ગાય. કામધેનુ ગાયને હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તમારા ઘરમાં પિત્તળની કામધેનુ ગાયની મૂર્તિ રાખો છો, તો તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. કામધેનુ ગાય. કામધેનુ ગાયને હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તમારા ઘરમાં પિત્તળની કામધેનુ ગાયની મૂર્તિ રાખો છો, તો તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. 5. હાથીહ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પિત્તળ અથવા ચાંદીની હાથીની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ હોય છે.
તેનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે અને સકારાત્મક ઉર્જા આવે છે. હાથી વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પિત્તળ અથવા ચાંદીની હાથીની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ હોય છે. તેનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે અને સકારાત્મક ઉર્જા આવે છે. 6. હંસની જોડી. વાસ્તુ અનુસાર જો તમે તમારા ડ્રોઈંગ રૂમમાં હંસની જોડીની મૂર્તિ રાખો છો તો તેનાથી તમને આર્થિક લાભ થઈ શકે છે. સાથે જ ઘરમાં બતકની જોડીની મૂર્તિ રાખવાથી લગ્નજીવન સુખી બને છે. હંસની જોડી. વાસ્તુ અનુસાર જો તમે તમારા ડ્રોઈંગ રૂમમાં હંસની જોડીની મૂર્તિ રાખો છો તો તેનાથી તમને આર્થિક લાભ થઈ શકે છે. સાથે જ ઘરમાં બતકની જોડીની મૂર્તિ રાખવાથી લગ્નજીવન સુખી બને છે.